સાણંદ બાર એસોસિએશનના પ્રમુખના અપહરણ કેસમાં જમીનના પૈસાની લેતી દેતી હોવાનું ચર્ચાઈ રહ્યું છે. સાણંદ બાર એસોસિએશન પ્રમુખ મહેશભાઈ પટેલનું અપહરણ કરવામાં આવ્યું હોવાની ઘટનાએ સનસનાટી મચાવી દીધી હતી. ચોંકાવનારી બાબત એ હતી કે અભિયુક્ત મહેશ પટેલ પાસેથી 1 કરોડ રૂપિયાની વસૂલાત કર્યા બાદ અપહરણકારો રોડ ઉપર ઉતારી ફરાર થઈ ગયા હતા. સનસનીખેજ અપહરણની ઘટનાની વિગત એવી છે કે સાણંદ બાર એસોસિએશનના પ્રમુખ મહેશભાઈ દ્વારકાદાસ પટેલ સાયન્સ સિટી અમદાવાદ ખાતે રહે છે અને તેઓ બુધવારે સવારે નિત્યક્રમ મુજબ 11 કલાકે પોતાના નિવાસસ્થાનેથી નીકળી સાણંદ તરફ આવવા નીકળ્યા હતા. રોજની ટેવ મુજબ તેલાવ ગામ નજીક ગાયોને ઘાસચારો નાખવા ઊભા હતા ત્યારે પાછળથી કોઈ સ્વિફ્ટ કાર આવી તેમની કારની આગળ ઊભી રાખી દીધી હતી. અજાણ્યા ચાર શખ્સોએ મહેશભાઈને ઉઠાવી અને તેઓની કારમાં લઈ લીધા હતા અને કારમાં બેસાડી આંખે પાટા બાંધી કાર ભગાવી મૂકી હતી. બીજી તરફ મહેશભાઈની કાર પણ તેમાંના કોઈએ લઈ લીધી હતી. બાદમાં આગળ જતા કોઈ સ્થળે કાર ઊભી રહી હતી અને તેમાં માણસો બદલાઈ ગયા હતા. દરમિયાન મહેશભાઈએ પોતાની આંખો બાંધેલી પટ્ટી કરી નીચે જોઈ તો કારની આગળની સીટમાં ગૌતમભાઈ બચુભાઈ રાવલ એડવોકેટ બેઠા હતા અને કારની બાજુમાં ડાયાભાઈ ખેંગારભાઈ ગોરજ ઊભા હતા. મહેશભાઈએ આપવીતી જણાવતા કહ્યું હતું કે ગૌતમભાઈ રાવલે તેમને કહ્યું હતું કે તારી પાસેથી 6 કરોડ લેવાના છે, એમાંથી 2 કરોડ આજે નહીં આપે તો કેનાલમાં નાખી દેવાનો છે. જેથી મહેશભાઈએ જણાવેલ કે 44,50,000 રૂપિયા મારી કારમાં પડ્યા છે. જેથી ગૌતમભાઈએ કહેલ કે એ તો લૂંટી લીધા છે, બીજા પૈસા તારા ભાઈને કહીને 55 લાખ કહીને મંગાવી લે, એમ કહી મહેશભાઈના ભાઈ જિગ્નેશને ફોન લગાવીને મહેશભાઈએ આપ્યો હતો. જેથી મહેશભાઈએ 55 લાખ તેઓના પાર્ટનર પાસે અપાવ્યા હતા. આ રૂપિયા લેવા માટે વિષ્ણુભાઈ જયસંગજી ઠાકોર પહોંચ્યા હતા અને રૂપિયા મળી ગયા બાદ ગૌતમભાઈ રાવલના માણસોએ મહેશભાઈને ટોલટેક્સ નજીક તેઓની કાર પાસે છોડી દીધા હતા. મહેશભાઈ આ સમગ્ર ઘટનાક્રમ અંગે સાણંદ પોલીસને લેખિત અરજી આપતા પોલીસે ગૌતમભાઈ બચુભાઈ રાવલ એડવોકેટ રહેણાંક સેંગની માતા સાણંદ, ડાયાભાઈ ખેંગારભાઈ રહેણાંક ગોરજ, વિષ્ણુભાઈ જયસિંહજી ઠાકોર રહેણાંક ગાયત્રી પાર્ક સાણંદ તેમજ ચાર અજાણ્યા શખ્સો વિરુદ્ધ ગુનો નોંધવાની તજવીજ હાથ ધરી છે. સમગ્ર ઘટના પાછળ જમીનના પૈસાની લેતી દેતી હોવાની ચર્ચાએ જોર પકડ્યું છે. આ અંગે સાણંદ પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.
આપનું શુભ નામ અને ડેઝિગ્નેશન?
મારું નામ મહેશ પટેલ છે. હું એડવોકેટ છું. હું સાણંદ બાર એસોસિએશનનો પ્રમુખ છું.
એ તમારા અપહરણની જે ઘટના બની હતી, સમગ્ર ઘટનાક્રમ શું હતો?
હું ગઈકાલે 10:45 અહીંથી ઘરેથી નીકળ્યો હતો મારા સાણંદ મારી ઓફિસે જવા માટે.
તે દરમિયાન વચ્ચે તેલાવ કે જ્યાં હું દરરોજ ગાયને ચારો નાખવા માટે ઊભો રહું છું, ત્યાં તેલાવ બસ સ્ટેન્ડની બાજુમાં ગાયનો જે ચારો ખવડાવે છે ભાઈ, ત્યાં આગળ મારી ગાડી જઈને મેં ઊભી રાખી. તો પાછળથી નેવી બ્લુ કલરની સ્વિફ્ટ ગાડી આવીને મારી ગાડીને અડારીને સીધી ઊભી રહી ગઈ. એટલે મારી ગાડીને અડારી એટલે હું નીચે ઉતરીને એને કહેવા ગયો. કહેવા ગયો તો એમાંથી ત્રણ જણ ઉતરી ગયા, ત્રણ દરવાજા ખોલી. અને હું કહેવા ગયો કે ડ્રાઈવરને નજીક જઈને કે ભાઈ તે ગાડી કેમ અડારી, એવું કહેવા જઉં છું ત્યાં સુધીમાં પાછળથી એક બે મને ધક્કો મારીને સ્વિફ્ટ ગાડીમાં નાખી દીધો. અને પછી બે જણ મારી આજુબાજુ ગોઠવાઈ ગયા અંદર, મને પકડીને અંદર. અને સ્વિફ્ટ ગાડી પછી આગળ જવા દીધી સાણંદ બાજુ. સાણંદ બાજુ પહેલો બાયપાસ આવે ત્યાંથી વાર લીધી અને બાયપાસ થઈને ઉમિયા માતાના મંદિર થઈને વિરમગામ હાઈવે પર લઈ ગયા. વિરમગામ હાઈવે પર લઈ ગયા પછી વાસણા ટોલ નાકું વટાયા પછી એમણે મારા હાથ બાંધી દીધા વાસણાથી ખોડાની વચ્ચે એટલે. અને પછી મારા આંખે પાટો બાંધી દીધો ખોડા પછી. અને પછી આગળ લઈ ગયા. અડધો કલાક ગાડી ગયા પછી ગાડી કાચા રસ્તા પર વળી ગઈ. કાચા રસ્તા પર પછી એમણે મને અડધો કલાક દોઢ કલાક સુધી ફેરવ્યો. હવે એ સમય દરમિયાન મેં એ લોકોને તો પૂછ્યું, મેં કહ્યું ભાઈ તમે કેમ લઈ જાઓ? તો કે ભાઈ અમને કામ મળેલું છે તને ઉઠાવવાનું, અપહરણ કરવાનું, બરાબર. એ જે ભાઈએ કામ આપ્યું છે એ ભાઈ આવશે એટલે અમે ત્યાં તને સોંપી દઈશું કે તું શાંતિથી બેસી રહે. ફરી દોઢ કલાક સુધી ફેરવ્યા પછી એક જગ્યાએ ગાડી ઊભી રહી કાચા રસ્તા પર જ. પછી આ ચાર છોકરાઓ હતા અપહરણ કરવાવાળા, એ ઉતરી ગયા અને બીજા બે નવા વ્યક્તિ મારી આજુબાજુ આવીને બેસી ગયા. અને આવીને બેઠા એટલે સીધું જ મને કે ભાઈ તારી છેલ્લી ઈચ્છા શું છે? એટલે મેં કીધું ભાઈ છેલ્લી ઈચ્છા શું કામ પૂછો છો મારી? બસ તારે તને માર નાખવાનો છે. મેં કીધું શા માટે? તો કે અમને કામ આપેલું છે એક ભાઈએ, તને માર નાખવાનો છે, આજે ઉઠાયો છે અને પતાઈને જ તને મોકલવાનો છે. એટલે એવી રીતે મને ધમકીઓ જ આપ આપ કરતો હતો. હું પૂછતો હતો એ થોડા ટાઈમ પછી કે ભાઈ તું જો તને માર નાખવાનું જ કામ મળેલું હતું અમને, પણ અમે એમને ના પાડી કે અમે ભાઈ કોઈને મારતા નહીં, ઉઠાવીને તમને સોંપી દઈએ. એટલે એ ભાઈ આવે એટલે તને સોંપી દેવાનો છે, ત્યાં લગીને તું શાંતિથી બેસી રહે. પછી એવી રીતે દોઢ બે કલાકનો બીજો સમય પસાર થયો. પછી એક જગ્યાએ ગાડી એમણે બી ઊભી રાખી અને ગાડી ઊભી રહ્યા પછી ગૌતમભાઈ રાવલ અને ડાયાભાઈ કરીને છે એક ગોળદના, એ ત્યાં આવેલા એટલે એમનો અવાજ વાતમાં સાંભળ્યો. એટલે ગૌતમભાઈ રાવલે જે પેલા બે બેઠા હતા એમને સૂચના આપી કે તમે ઉતરી જાઓ કે. અને પછી ગૌતમ રાવલ ગાડીની ખાલી આગળની બાજુ ખાલી સીટ જે હતી ત્યાં બેઠો. એટલે મેં મારી પટ્ટી હાથેથી ઊંચી કરી જોયું તો ગૌતમ રાવલ અને પેલો ડાયાભાઈ દરવાજા આગળ ઊભો હતો. એટલે ગૌતમ રાવલે મને કીધું ભાઈ પટ્ટી નીચે કરી ચાલ. એટલે ભાઈ પટ્ટી મેં હાથ લઈ લીધો એટલે પટ્ટી નીચે થઈ ગઈ. પછી મને કે જોયું પેલાવથી તને ઉઠાઈ લીધો છે કે એટલે તને માર નાખવો હોય ને તો આટલી વાર છે, તારે પૈસા આપવાના છે કે નહીં? મને ગાર બોલીને કે. પણ મેં કીધું શેના પૈસા? બસ તારે પૈસા આપવાના છે કે, બરાબર, હોશિયારી ના માર. અને એક વસ્તુ વિચાર કે આ ઉઠાઈ લીધો તને પતાવી દેવામાં કોઈ વાર લાગશે નહીં કે. મેં કીધું પૈસાની વાત કર કે તું પૈસા આપે? મેં કીધું શેના? મને કે 6 કરોડ રૂપિયા આપવાના, તું કઈ રીતે આપે છે મને કે. મેં કીધું અત્યારે તો ક્યાંથી હોય? કે પૈસા જોઈશે કે તું ગમે તે કર. એટલે મેં કીધું પણ મારી ગાડીમાં પૈસા પડ્યા હતા એ તો કે અમે લૂંટી લીધા તારા પૈસા, એ સિવાય બીજા પૈસા આપવાના હતા. હવે કે 6 કરોડ પછી એમણે 2 કરોડની માગણી કરી કે 2 કરોડ તો આજ તારે આપવા જ પડશે, નહીં તો તને છોડશે નહીં, આ પતાવી દેશે, હું અહીંથી ઊભો થઈને જઈશ એટલે આ તને પતાવી દેશે. મેં પણ 2 કરોડે ના થાય, તમે એક કામ કરો કે મારા ભાગીદારને વાત કરો તો 50-55 લાખ બીજા તને કરી આપું કીધું. એટલે પછી કે પેલા એક કામ કર, તારા ભાઈ જીગાને ફોન લગાય અને એને કહે કે પોલીસ સ્ટેશનથી પાછો જાય, પોલીસ ફરિયાદ કરે નહીં. એટલે એમણે એમના મોબાઈલ પરથી મારા ભાઈ જિજ્ઞેશનો નંબર લગાવીને મને આપ્યો. એટલે પછી મેં જિજ્ઞેશને જોડે વાત કરી કે ભાઈ તું પોલીસ સ્ટેશન ફરિયાદ ના કરી, તું ઘરે જતો રહે, હું અડધો પોણો કલાકમાં ઘરે આવું છું. એટલે એણે મને પૂછ્યું કે શું પ્રોબ્લેમ છે? ના, તું જતો રહે, અત્યારે ફરિયાદ ના કરી. એટલે એ જતો રહે. પછી મને ગૌતમભાઈએ મારા ભાગીદાર ચિંટુભાઈનો ફોન લગાવીને આપ્યો કે તું કે વિષ્ણુભાઈ જયસંગભાઈને પૈસા બોલાવીને પૈસા આપી દે કે 55 લાખ રૂપિયા. તો ફોન લગાવીને આપ્યો. એટલે પછી મેં મારા ભાગીદાર જોડે વાત કરી કે ભાઈ વિષ્ણુભાઈ જયસંગભાઈ સાણંદના છે, એમને બોલાવીને પૈસા આટલા 55 લાખ રૂપિયા આપી દેજો. વાત કરીને મૂક્યું. પછી મને ધમકીઓ આપી, મને કે જો પોલીસ સ્ટેશન જવાનું છે અહીં છૂટ્યા પછી. મેં કીધું ના, નહીં જવાનું કીધું તમ તાર. જો જુઓ ને તો અમને કોઈ ફેર નહીં પડે, આ બે માણસ જે છે ને આ બધા માણસો પ્રોફેશનલ છે, ગમે ત્યારે પતાવી દેશે. પેલો જે ભાઈ આગળ એક બેઠો હતો ને એણે કીધું કે ભાઈ ગોળી મારીને દઈશું કીધું અત્યારે. એટલે એ બધી વાત કર્યા પછી એમની પર ફોન આવ્યો કે ભાઈ પૈસા મળી ગયા, એનો ગમે આવ્યો છે. એટલે પછી એ ઉતરી ગયા અને પેલા બેને સૂચના આપી કે તું આમને એમની ગાડી સુધી પહોંચાડી દેજે. તો મેં પાછું પૂછ્યું હતું, મેં કીધું મારી ગાડી તો કે આ બે તને તારી ગાડીએ પહોંચાડી દેશે અને ગાડી લઈને તું જતો રહેજે, એમ કરીને ઉતરી ગયા. અને પછી પેલા બે વ્યક્તિઓ મને ગાડી લઈને ઉતારવા માટે નીકળ્યા ત્યાંથી. પછી રસ્તામાં એમણે પેલા જે મને અપહરણ કર્યું હતું એમણે મારો મોબાઈલ લઈ લીધો હતો. જે મોબાઈલ, એ મોબાઈલ માટે એમણે ફોન કર્યો કે ભાઈ મહેશભાઈનો મોબાઈલ અમે ફાટકે પહોંચીએ છીએ, તમે મોબાઈલ લઈને આવી જાઓ. એટલે પછી ફાટક આવ્યું કે ખબર નહીં, કારણ કે આંખે પાટા બાંધેલા હતા. એટલે અહીંયા આગળ એક જગ્યાએ ગાડી ઊભી રાખી અને ત્યાંથી એમણે મોબાઈલ મારો લઈ લીધો અને પછી આગળ નીકળ્યા મને મારી ગાડી સુધી પહોંચાડવા માટે. પછી ઉમા જે ટોલ ટેક્સ ખરો સાણંદ વિરમગામનો વાસણીયા આગળ, એથી 300-400 મીટર વિરમગામ બાજુ અહીંયા ગાડી ઊભી રાખી એક બાજુ સાઈડ ઉપર. પછી મને કે હવે તમે અહીંયા ઉતરશો ને એટલે સામેની સાઈડ તમારે જવાનું, એ ખાંચામાં તમારી ગાડી પડી છે. એટલે પછી મને ત્યાંથી ઉતાર્યો, મારો પાટોને બધું ખોલ નાખ્યું, હાથનો પાટો બધું, મારો મોબાઈલ આપી દીધો. એટલે એ વખતે મેં એમનો ચહેરો જોવાનો પ્રયત્ન કર્યો, પણ એ બંને આગળ જે બેઠા હતા એમણે બુકાની બાંધેલી હતી એટલે ચહેરો જોઈ શક્યો નહીં. અને એ મને ઉતારીને તરત ગાડી સ્વિફ્ટ ટોલ બાજુ મારી મૂકી. પછી હું મારી ગાડીએ પહોંચ્યો, મારો મોબાઈલ ચાલુ કરીને મારા ઘરે ફોન કર્યો પહેલો, અને ગાડી લઈને પછી હું ઘરે પહોંચ્યો હતો. અને ઘરે પહોંચ્યા પછી હું ફરિયાદ કરવા પોલીસ સ્ટેશન ગયો હતો.
સાણંદ પોલીસ સ્ટેશન વિસ્તારમાં 11:30 વાગ્યાના અરસામાં ફરિયાદી મહેશભાઈ પટેલ જ્યારે પોતાના કામકાજ અર્થે સાણંદ ખાતે જઈ રહેલા હતા ત્યારે તેમના નિત્યક્રમ મુજબ તે તેલાવ ખાતે ગાયને ચારો નાખવા ઊભા રહેલ ત્યારે સ્વિફ્ટ ગાડીમાં આવેલા ચાર ઈસમોએ તેમની ગાડીને ટક્કર મારીને તેમને ગાડીમાં બેસાડી દીધેલા અને તેમને ગાડીમાં ગોંધી રાખીને અલગ જગ્યાએ લઈ ગયેલા હતા, જ્યાં તેમને જાનથી મારી નાખવાની ધમકી આપેલ અને અન્ય બે ઈસમો આવીને તેમની પાસેથી પૈસાની માંગણી કરેલી હતી. અને ત્યારબાદ આ મહેશભાઈ પટેલ છે તેમને જૂનું મનદુખ ગૌતમભાઈ રાવલ સાથે ચાલી રહ્યું છે, જેમને પૈસાની લેવડ દેવડ બાબતના પ્રશ્નો છે, જેથી તે ગૌતમભાઈ રાવલના કહેવા મુજબ એમના 6 કરોડ રૂપિયા એ મહેશભાઈ પટેલ પાસેથી લેવાના નીકળે છે, તેની ઉઘરાણી માટે તેમણે પૈસાની માંગણી કરેલી હતી અને મહેશભાઈ પટેલ દ્વારા તાત્કાલિક 55 લાખ રૂપિયા તેમને પહોંચાડવામાં આવેલા હતા અને તેમની પાસે તેમની કારમાં રહેલા કુલ 44,50,000 રૂપિયા એ આ આવેલા ઈસમોએ લૂંટી લીધેલા છે તેવી ફરિયાદ હકીકત ફરિયાદી દ્વારા કરવામાં આવતા તાત્કાલિક સાણંદ પોલીસ સ્ટેશન દ્વારા ખંડણી, કિડનેપિંગ અને લૂંટ હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલ છે, જેની તપાસ સાણંદ પીઆઈ જાદવ સાહેબ ચલાવે છે અને તાત્કાલિક ટીમ દ્વારા સીસીટીવી કેમેરા ચેક કરીને આરોપીઓને ટ્રેસ કરવા પ્રયત્ન કરવામાં આવી રહેલ છે, જેમાં કુલ 3 આરોપીઓની નામજોગ અને કુલ 6 અજાણ્યા ઈસમો વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી આગળની કાર્યવાહી ચાલુમાં છે.
ફરિયાદી જે છે શું કામ ધંધો વ્યવસાય કરે છે અને આરોપીઓ વિરુદ્ધ સાથે પરિચય કેવી રીતે થયો હતો?
આજે ફરિયાદી છે તે પોતે વકીલાત સાથે સંકળાયેલા છે અને તેમાં જે આરોપી છે ગૌતમભાઈ રાવલ તે પણ વકીલાત સાથે સંકળાયેલા છે અને જૂના તે લોકો ધંધાના ભાગીદારો છે અને તે હિસાબથી તેમનો સંપર્ક થયેલો હતો અને તેમની તે ભાગીદારીના જ જૂનું મનદુખ ચાલી રહ્યું છે અને તેના પૈસાના લેવડ દેવડના પ્રશ્નો છે, જેથી આજથી 3-4 મહિના અગાઉ પણ આ પ્રકારનો એક બનાવ બંને વચ્ચે બનેલો છે.